નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સરકારી નોકરી કરતા કર્મચારી માટે ગુજરાત સરકારે એક મોટો નિર્ણય લીધો છે. તમને જણાવી દઈએ કે સરકારી કર્મચારીની હાજરી અંગે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારી કર્મચારીઓએ સમયસર ઓફિસ પહોંચવું પડશે. હવે કર્મચારીઓ દરરોજ સવારે 10:40 વાગ્યા સુધીમાં ઓફિસ પહોંચવાનું રહેશે. ઓફિસ બંધ થવાનો સમય સાંજે 6:10 વાગે રહેશે. જે કર્મચારી સવારે મોડા અને સાંજે વહેલા રજા લેશે તેમના રજાઓ કાપી નાખવામાં આવશે. સામાન્ય વહીવટ વિભાગે આવા કર્મચારીઓની રજા અડધા દિવસની ઘટાડવાનો પણ નિર્ણય લીધો છે. ધાનેરામાં આવેલ ઉપવેદ સ્કૂલ ખાતે એન્યુઅલ ફંક્શન કાર્યક્રમ યોજાયો. વિદ્યાર્થી ભાઈઓ બહેનો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ કરી લોકોને મોહિત કર્યા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધાનેરામાં આવેલ ઉપવેદ સ્કૂલ ખાતે એન્યુઅલ ફંક્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન મહંત શ્રી 1008 શિવપુરી ગુરુજી જીવનપુરીજી મહારાજ નેનાવા તેમજ સંતો મહંતો તેમજ રાજકીય આગેવાનો ભગવાનદાસ પટેલ તેમજ પૂર્વ મંત્રી હરજીવનભાઈ પટેલ તેમજ આગેવાનો, ડોક્ટરો, પત્રકારોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. ગુજરાતમાં સબ ગોલમાલ હે, સબ ગોલમાલ હે. ગરીબોને પોતાનું પેટિયું રળવું પણ મુશ્કેલ બની ગયું છે. ગરીબીને દૂર કરવાની વાતો કરતી સરકારનું વહીવટી તંત્ર ગરીબોને દૂર કરવાનો પ્રયાસ કરતું હોય તેવું દેખાઈ રહ્યું છે. જો તમે બનાસકાંઠા જિલ્લામાં રિક્ષા ચલાવતા હોય તો તમે હવેથી હેલ્મેટ પહેરવું પડશે, કારણ કે ડીસા ટ્રાફિક પોલીસ હવે ટુ વ્હીલરની સાથે સાથે રિક્ષા ચાલકોને પણ મેમો પધરાવી રહ્યા છે. ડીસામાં પણ એક રિક્ષા ચાલક આ ઘટનાનો ભોગ બન્યો છે. મોટર વ્હીકલ એક્ટ 129 મુજબ મોટરસાયકલ ચાલકે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, પરંતુ ક્યાંય રિક્ષા ચાલકને હેલ્મેટ પહેરવું જોઈએ તેનો ઉલ્લેખ કે કાયદામાં કોઈ જોગવાઈ નથી. છતાં ટ્રાફિક પોલીસના કર્મચારીને જાણે કાયદાથી અજાણ હોય તેમ રિક્ષા ચાલકને હેલ્મેટનો મેમો આપી દેતા આવી કાળઝાળ મોંઘવારીમાં ગરીબ રિક્ષા ચાલકને 12,000નો દંડ ભરવો પડ્યો. પાલનપુર તાલુકાના ચિત્રાસણી ગામે યુવા સંગઠન દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી. સ્વ રાહુલ પાત્રોડાની સ્મૃતિમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. શિબિરનું આયોજન ચિત્રાસણી પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું હતું. પાલનપુર ભૂમિ બ્લડ બેંકનો સહયોગ આ કાર્યક્રમમાં મળ્યો હતો. યુવાનોએ મોટી સંખ્યામાં હાજર રહી રક્તદાન કર્યું હતું. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના મડાલ ગામમાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે બે અલગ અલગ ખેતરોમાંથી 11 કિલોથી વધુ અફીણના ડુંડા જપ્ત કર્યા છે. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે બાબુભાઈ હરજીજી ઠાકોર નામના ખેડૂતે રાયડાની પાકની આડમાં અફીણના ડુંડાની ખેતી કરી હતી. તેમના ખેતરમાંથી 1.742 કિલોગ્રામ અફીણના ડુંડા મળ્યા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં પશુપાલન ક્ષેત્રે નવો રેકોર્ડ સર્જાયો છે. થરાદ તાલુકાના જમડા ગામમાં એક બની ઓલાદની ભેંસ રૂપિયા 4.11 લાખની અસાધારણ કિંમતે વેચાઈ છે. આ ભેંસ રોજના 22 લીટર દૂધ આપે છે. જમડા ગામના પશુપાલક જેડી રાજપૂતે આ ભેંસનું વેચાણ કર્યું છે. સુઈ ગામના પશુપાલક તેજાજીએ આ ભેંસની ખરીદી કરી છે. તેમણે જણાવ્યું કે તેઓએ આ ભેંસને દૂધ ઉત્પાદન માટે રાખશે અને તેનું પુનઃ વેચાણ કરવાના નથી. પાટણ એલસીબી પોલીસે 13 વર્ષ જૂના મંદિરમાં લૂંટ કેસમાં ફરાર આરોપીને ઝડપી લીધો છે. આરોપી મહેશ દીપાભાઈ ખરાડિયા જામનગર જિલ્લાના ભગેડી ગામમાં રમેશ પરમાર તરીકે ઓળખ છુપાવીને રહેતો હતો. વર્ષ 2012માં મણુદ ગામના રામજી મંદિરમાં થયેલી લૂંટનો આ કેસ છે. આરોપીએ રાત્રે મંદિરમાં ઘૂસી પૂજારી પર હુમલો કર્યો. તેને સોના ચાંદીના દાગીના અને રોકડ મળી કુલ 3,51,900ની લૂંટ ચલાવી હતી. પાલનપુર નગરપાલિકાનો સુધારેલો વિકાસ નકશો સોમવારે પાલિકામાં જાહેરમાં મુકાશે, જેમાં છેલ્લા 2 માસ દરમિયાન નાગરિકોએ જે વાંધા સૂચનો કર્યા હતા તે સુધારવામાં આવ્યા હતા. હજુ આગામી 19 માર્ચ સુધી વાંધા સૂચનો સીધા ગાંધીનગર કરી શકાશે તેમ પાલિકા દ્વારા જણાવાયું હતું. આદર્શ હાઈસ્કૂલ દિયોદર ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ અને સન્માન સમારંભ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. માર્ચ 2024માં ધોરણ 10 અને 12માં પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું તથા ફેબ્રુઆરી 2025માં પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવનાર ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભૂરિયા તથા મુખ્ય મહેમાન MN Patel ITI college શિહોરીના પ્રિન્સિપાલ નિયામક શ્રી લાલજીભાઈ જામાભાઈ પટેલ હાજર રહ્યા હતા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 27મી ફેબ્રુઆરીથી ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે આજે રાજકોટના ચૌધરી હાઈસ્કૂલ ખાતે આવેલા સ્ટ્રોંગ રૂમ પરથી સૌરાષ્ટ્ર અને કચ્છના 11 જિલ્લાના 25 ઝોનના 2 લાખ જેટલા પ્રશ્નપત્રનું આજે સવારથી એસટી બસોમાં વિતરણ શરૂ કરવામાં આવ્યું, જેમાં જે તે જિલ્લા સુધીની એસટી બસમાં પ્રશ્નપત્ર અને પરીક્ષાલક્ષી સાહિત્યના બંધ સીલ પેક કવરમાં વિતરિત કરવામાં આવ્યા, જેમાં એક બસમાં એક પોલીસ જવાન બંદોબસ્ત માટે રાખવામાં આવ્યો હતો.